નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે આ મિત્રો, છોકરીઓ અને મહિલાઓ સાથેની બળાત્કારની ઘટનાઓને લઈને દેશમાં અલગ અલગ વિસ્તારમાં જોરદાર વિરોધ થઈ રહ્યો છે. આવી જ એક ઘૃણાસ્પદ ઘટના દિલ્હીમાં બની છે, જ્યાં એક વ્યક્તિએ સગીરાને પોતાની હવસનો શિકાર બનાવી છે. મળતી માહિતી મુજબ જણાવીએ તો પશ્ચિમ દિલ્હીના રોહિણી સ્થિત કબ્રસ્તાનમાં બાવન વર્ષના એક વ્યક્તિ તંત્ર મંત્ર અને ધાર્મિક વિધિઓના નામે બાર વર્ષની સગીર બાળકી પર કથિત રીતે બળાત્કાર કર્યો હતો. અધિકારીઓએ કહ્યું કે આરોપી વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે અને તેની ધરપકડ કરવામાં આવી છે. અધિકારીઓએ વધુમાં એ પણ જણાવ્યું હતું કે આરોપીએ છોકરીઓના બીમાર પિતાની સારવાર માટે તંત્ર મંત્રની વિધિ કરવાની આડમાં આ ગુનો કર્યો હતો. પીડિતાએ નોંધાવેલી ફરિયાદ મુજબ આરોપી મોહમ્મદ શરીફે છોકરીના પિતાના ઇલાજ માટે તંત્રક્રિયા કરવાના બહાને તેને પાંજાવાલાના કબ્રસ્તાનમાં બોલાવી હતી. પીડિતાની ફરિયાદમાં એવું કહેવામાં આવ્યું છે કે આરોપીએ સ્મશાનમાં તેની સાથે બળાત્કાર કર્યો હતો. તો મિત્રો, આ અત્યારની સૌથી મોટી ખબર. ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.